સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે આપણે ભાવિક અસાઇનમેન્ટ એટલે કે ધોરણ અગિયારનું ભાવિક અસાઇનમેન્ટ દ્વિતીય સત્ર એટલે કે બીજી એક્ઝામનું સોલ્યુશન જોવાના છીએ, જેમાં આજે આપણે ધોરણ અગિયારનું આંકડાશાસ્ત્ર વિષયનું સોલ્યુશન જોવાના છીએ, વિભાગ એ અને વિભાગ બી. સ્ટાર્ટ કરીએ એની પેપર સ્ટાઇલની. પેપર સ્ટાઇલમાં એમના એકથી આઠ ચેપ્ટર પૂછાવાના છે, જેમાં વિભાગ એ દસ ગુણનું, વિભાગ બી પાંચ ગુણ, વિભાગ સી આઠ ગુણ, વિભાગ ડી નવ ગુણ, વિભાગ ઈ આઠ ગુણ અને વિભાગ એફ, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, વિભાગ એફ છે આ, એ પણ દસ ગુણનો. એટલે જે પ્રથમ એક્ઝામમાં પેપર સ્ટાઇલ હતી એ જ ટાઈપની પેપર સ્ટાઇલ આમાં આવવાની છે, બરાબર? ચલો આગળ વધીએ ત્યારે સ્ટાર્ટ કરીએ વિભાગ એથી. તો પહેલો જ પ્રશ્ન આપણને આપ્યો છે કે ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણમાં વિષમતા અને વિષમતાંક કઈ પદ્ધતિથી જ શોધી શકાય છે? તો સી. બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું ઉદાહરણ ગુણાત્મક માહિતીનું છે? તો એ ઓછી, મધ્યમ અને ઉચ્ચ એવા વર્ગો. પ્રશ્ન ત્રણ, આંકડાશાસ્ત્રના પિતા તરીકે કોણ જાણીતા છે? તો ફિશર. પ્રશ્ન ચાર, પ્રચલિત સંકેત અનુસાર પદિક નિદર્શ અને નીચેનામાંથી કયો વિકલ્પ યોગ્ય છે? તો ઓપ્શન એ એન બરાબર સ્મોલ એન ગુણ્યા કે. આ તમને એમસીક્યુમાં નહીં મળે, પણ તમે પદિક નિદર્શની થિયરી વાંચશો તો એમાં તમને મળી રહેશે આનો જવાબ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે જર્મન શબ્દ સ્ટેટિસ્ટિકનો સૌ પ્રથમ કોના દ્વારા વાપરવામાં આવ્યો? તો ગોટફ્રીડ એકેનવોલ, બરોબર? આ દર વખતે ક્વેશ્ચન આવે જ છે અને તમારા પ્રથમ પરીક્ષાના અસાઇનમેન્ટમાં પણ આ ક્વેશ્ચન હશે જ. ચલો છઠ્ઠો પ્રશ્ન, નીચેમાંથી કઈ સતત ચલ નીચેમાંથી સતત ચલ કયો છે? તો ઓપ્શન ડી વ્યક્તિની માસિક આવક. સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઉદાહરણ પ્રાથમિક માહિતીનું છે? તો ઓપ્શન ડી વસ્તી ગણતરી વિભાગ દ્વારા એકત્રિત કરેલ માહિતી. પ્રશ્ન આઠ, સંશોધનની સફળતાનો આધાર કોના પર છે? તો સંશોધનની પદ્ધતિ. ચેપ્ટર નંબર એક, સંશોધન આપણે જે કરવું હોય, કોઈ પણ માહિતી મેળવવી હોય, દાખલા તરીકે તે પ્રત્યક્ષ રીતે મેળવી શકાય અથવા પરોક્ષ રીતે, તો એ બેમાંથી કઈ પદ્ધતિ આપણે યુઝ કરવી એ મૂળ આધાર રાખે છે આપણી સફળતાનો. નવમો પ્રશ્ન, સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામ માટે મહારથીઓમાં એક નીચેના પૈકી કોણ હતા? તો લાપ્લાસ હતા. દસમો પ્રશ્ન ખાસ આવી શકે છે કે નીચેનામાંથી કઈ કિંમત આપણે મધ્યસ્થ અપાશે? તો પી પચાસ એ આપણને મધ્યસ્થ અપાશે. અગિયારમો, દશાંશકોની કિંમત કેટલી? તો કિંમત પૂછીએ તો નવ આવે, પણ દશાંશકોના સરખા ભાગ પૂછીએ તો દસ આવશે, બરોબર?
ચલો, ત્યારબાદ બારમો પ્રશ્ન, અનિવારક વર્ગ દસ દસથી ઓગણીસ પોઈન્ટ પાંચ, એટલે કે વર્ગ આપ્યા છે આપણને, તો બીજા વર્ગની નિવારક સંખ્યા કઈ હોય? તો ઓગણીસ પોઈન્ટ પંચોતેરથી ઓગણત્રીસ પોઈન્ટ પંચોતેર, ઓપ્શન બી. તેરમો પ્રશ્ન, કોઈપણ માહિતીને માટે નીચેનામાંથી કયો સંબંધ સાચો છે? તો X bar greater than equal to G. ચૌદમો પ્રશ્ન, ચતુર્થક વિચલનને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો અર્ધ આંતર ચતુર્થક વિસ્તાર. પંદરમો પ્રશ્ન, માહિતીના માત્ર બે જ અવલોકન પર પ્રસારનું કયું માપ આધારિત છે? તો વિસ્તાર. સોળમો પ્રશ્ન, પચાસ અવલોકનોના સમૂહનો મધ્યસ્થ એટલે પચીસ પોઈન્ટ પાંચ અવલોકનોની કિંમત. સત્તરમો પ્રશ્ન, ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે પ્રસારનું યોગ્ય માપ કયું છે? તો ચતુર્થક વિચલન છે. વિષમતાના પ્રકાર કેટલા છે? બરાબર, નિરપેક્ષ અને સાપેક્ષ, અને એની અંદર પણ અલગ અલગ વિષમતાના બીજા બે પ્રકાર પણ પડે છે, એટલે ડિટેલમાં નથી જોતા હાલ, ખાલી બે યાદ રાખો તમે. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, કયા પ્રકારના આવૃત્તિ વિતરણને આવૃત્તિ ચક્ર ઘંટાકાર સ્વરૂપે હોય છે? તો સંમિત. જ્યારે પાંચમું ચેપ્ટર સ્ટાર્ટ જ થાય છે ત્યારે જ તમને સંમિતનું પહેલું જ જોવા મળે છે, ઘંટાકાર સ્વરૂપ એટલે કે બેલ સ્વરૂપનો આકાર તમને જોવા મળે. વીસમો પ્રશ્ન, દસ વિદ્યાર્થીઓના વજન નીચે મુજબ છે: ત્રેપન, સુડતાલીસ, સાઠ, પંચાવન, એકોતેર, પાંસઠ, એકસઠ, અઠ્ઠાવન, ત્રેસઠ, સિત્તેર. આ માહિતી પરથી વિસ્તાર કેટલો થાય? બરોબર, વિસ્તાર એટલે સૌથી મોટી સંખ્યામાંથી સૌથી નાની સંખ્યા માઇનસ કરવાની, તો ચોવીસ. સંમિત આવૃત્તિ વિતરણ માટે કયું વિધાન સાચું છે? તો ઓપ્શન એ, ક્યુ થ્રી બરાબર two M minus Q one. ચલો, બાવીસમો પ્રશ્ન જોઈએ કે કૌંસમાં Q three minus M less than M minus Q one હોય તો વિષમતાનો પ્રકાર જણાવો. તો ઋણ આવે. વીસમો પ્રશ્ન, ધન વિષમ આવૃત્તિ વિતરણ માટે નીચે પૈકી શું સાચું છે? Option A. ચોવીસમો પ્રશ્ન, જો માહિતીના બહુલક અવ્યાખ્યાયિત હોય તો સામાન્ય સંજોગોમાં તેની વિષમતાનો પ્રકાર વિષમતાનો વિસ્તાર કેટલો હોય? તો માઇનસ ત્રણથી પ્લસ ત્રણ સુધી. આ આવી શકે છે ચોવીસમો પ્રશ્ન. પચીસમો પણ આવી શકે છે કે એક્સ વત્તા એની એન માઇનસ એકના વિસ્તરણનું કુલ કેટલામું પદ હોય? તો એન પદ હોય. એકદમ ઇઝી છઠ્ઠું ચેપ્ટર છે, બરોબર, એનો ક્વેશ્ચન છે. એન ફેક્ટોરિયલ એટલે શું? છવ્વીસમો પ્રશ્ન. તો એકથી એન સુધીની પ્રાકૃતિક સંખ્યાનો ગુણાકાર, બરોબર. દાખલા તરીકે આપણને ચાર એ ચાર ફેક્ટોરિયલ આપ્યા હોય તો ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, બરોબર, એટલે ચોવીસ. ચાર ચાર તરી બાર, બાર દુ ચોવીસ. એટલે જેટલા ફેક્ટોરિયલ આપણને આંકડો આપ્યો હોય તેના એક સુધી ગુણાકાર આપણે કરવાનો. સત્યાવીસમો પ્રશ્ન, એન સી ઝીરો વત્તા N C one sorry N C એનની કિંમત શોધો. તો એન સી વન ઝીરોની કિંમત એક થાય વત્તા એન સી એનની કિંમત પણ એક થાય, એટલે એક વત્તા એક એટલે આન્સર આવે બે, ઓપ્શન સી. અઠ્યાવીસમો પ્રશ્ન, એક સાધારણ અસમમિત આવૃત્તિ વિતરણ એ મધ્યકથી કેટલા ગણી થાય? એક તૃતીયાંશ ગણું.
ઓગણત્રીસમો પ્રશ્ન, દસ ગુણ્યા એન ફેક્ટોરિયલ બરાબર બસો ચાલીસ હોય તો એનની કિંમત શોધો. તો એનની કિંમત આવશે ચાર. ત્રીસમો પ્રશ્ન, એનસી આરની કિંમત નીચેના પૈકી કોના બરાબર હોય છે? તો option B N C N minus R. એકત્રીસમો પ્રશ્ન, એક્સ વત્તા એની એન ઘાતના વિસ્તરણનું અંતિમ છેલ્લું પદ જણાવો. તો એની એન ઘાત. બત્રીસમો પ્રશ્ન, જો પ્રથમ ક્રિયા એમ પ્રકારે થઈ શકતી હોય અને બીજી ક્રિયા એન પ્રકારે થઈ શકતી હોય તેમજ બંને ક્રિયા સંયુક્ત રીતે કરવાની હોય તો બંને ક્રિયાઓ સાથે થવાના કુલ પ્રકાર કેટલી રીતે થાય? તો એમ ગુણ્યા એન, બરોબર. ચલો, તેત્રીસમો પ્રશ્ન ઓપ્શન એ. તેત્રીસમો પ્રશ્ન, પ્રાચલ અને આગળ અનુક્રમે કોના કોના લક્ષણ છે? તો ઓપ્શન એ સમષ્ટિ અને નિદર્શના લક્ષણ છે. ચલો, ત્યારબાદ તપાસનું કાર્યક્ષેત્ર મર્યાદિત હોય ત્યારે કઈ તપાસની પદ્ધતિ શ્રેષ્ઠ નીવડે છે, એટલે ઉપયોગી નીવડે છે? તો આમાં આમ તો પ્રત્યક્ષ તપાસ આવે, કદાચ આમાં ઓપ્શનમાં નથી, પણ આનો આન્સર પ્રત્યક્ષ તપાસ આવે, બરોબર. કેમ કે પરોક્ષ તો જ્યારે બહુ બધો વિસ્તાર મોટો હોય ત્યારે પરોક્ષ કરવામાં આવે છે અને નિદર્શ પણ જ્યારે કોઈ પણ સિલેક્ટ કરવાનું હોય છે, સમષ્ટિ પણ ના આવે. તો આનો જવાબ પ્રત્યક્ષ તપાસ આવશે. પાંત્રીસમો પ્રશ્ન, કોઈ મોલમાં પ્રવેશતા દરેક વાહનની સલામતી કારણસર થતી ચકાસણી નીચેના પૈકી શાનું ઉદાહરણ છે? સમષ્ટિની તપાસ, બરોબર. છત્રીસમો પ્રશ્ન, ક્રમચયમાં શેનું મહત્વ છે? તો ગોઠવણીનું, બરોબર. તમે જોયું જ હશે, તેના દાખલા તમે જો કર્યા હશો તો તમને દાખલામાં એવું આપેલું જ હશે કે આની ગોઠવણી કરો, આની ગોઠવણી કરો, બરોબર. દાખલામાં જો કર્યા હશે તો તમને આવડતું જ હશે. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, યાદૃચ્છિક સંખ્યામાં કોષ્ટક પૈકી વ્યવહારમાં કોનો કોના કોષ્ટકોનો ઉપયોગ ખૂબ જ પ્રચલિત છે? તો પ્રોફેસર એલચી sorry professor L H C ટિપેટના કોષ્ટકનો. એના પછી અડત્રીસમો પ્રશ્ન, સરળ યાદૃચ્છિક નિદર્શ પસંદ કરવા વૈજ્ઞાનિકની રીત કઈ છે? તો યાદૃચ્છિક સંખ્યાના કોષ્ટકની રીત. ઓગણચાલીસમો પ્રશ્ન, માહિતીનું કાર્યક્ષેત્ર વિશાળ હોય ત્યારે કઈ નિદર્શ પદ્ધતિનો ઉપયોગ લેવામાં આવે છે? તો સ્તરિત યાદૃચ્છિક નિદર્શ પદ્ધતિનો ઉપયોગ લેવામાં આવે છે. ચાલીસમો પ્રશ્ન, એક સમષ્ટિમાંથી પસંદ કરેલ નિદર્શના નીચેનામાંથી શાનો સમાવેશ થાય છે? તો ઓપ્શન ડી સમષ્ટિના કેટલાક એકમોનો સમાવેશ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો તમારા મિત્રો સાથે અને મારી ચેનલને આટલે સુધી આગળ પહોંચાડવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.